જે આ વિષય છે ને, બહુ બધા લોકો ગણેશજી લાવી દે છે કે પોતાની આસ્થા અનુસાર જે દિવસ તેમણે રાખવા એટલા દિવસ રાખી અને વિસર્જન પણ કરી દે. ચોક્કસ ભગવાન લાવે છે, આદર સહિત લાવે છે, સ્થાપન કરે, પણ પૂજનનો ખ્યાલ નથી હોતો. એટલે બિલકુલ જાણી લો કે તમે કોઈ પણ કાર્ય કરવા ખાતર કરશો ને, તમે એવું માની રહ્યા છો કે આ મૂર્તિ છે, જ્યારે સ્થાપના કરીએ ને તો આ મૂર્તિ મૂર્તિ નથી રહેતી. એ મૂર્તિ ત્યાં સુધી જ છે કે જ્યાં સુધી બજારમાં મૂર્તિકારને ત્યાં પડી છે, કે બધી મૂર્તિઓ જ્યાં વેચાય છે, બનાવનારને ત્યાં છે કે વેચનારને ત્યાં છે, ત્યાં સુધી એ ખાલી મૂર્તિ છે. ભગવાનની છે એટલે ભગવાનના ફોટા જેવી ગણાય કે ભાઈ ઓળખ માટે છે કે આ ગણેશજી છે. પણ એ ગણેશજીની અંદર એવું કહેવાય જે તમારી મનોકામના પૂર્તિ કરવાની વાત આવે ને, એ જ્યારે આપણે ભાવભેર તેમનું સ્થાપન પૂજન કરીએ, ચાલુ સ્થાપના કરીએ ને, ત્યારથી એ અલૌકિક જગતમાં જ્યાં ગણેશજીની શક્તિ છે ને, એમાંથી એક શેષ ભાગ આવી જાય છે. એક ભાગ એ મૂર્તિની અંદર બિરાજ અને એ તમારી મનોકામનાઓ પૂરી કરે. અને એ જ એ મહાગણેશ જ્યાં જગતમાં બિરાજિત છે બ્રહ્માંડમાં, ત્યાં સુધી તમારી આસ્થાઓ પહોંચાડે છે અને આશીર્વાદ લઈને આવે છે. આ ગણેશજી આપણા ઘરે અહીં બેઠા બેઠા એ એન્ટેનાનું કામ કરે છે. એટલે આપણે કેવળ એવું માનીએ કે ભાઈ એ મૂર્તિ છે, પણ એ મૂર્તિની અંદર ગણેશજી છે, એ લાઈવ છે, બિરાજિત છે. જો હું એક ખાસ વાત કહી દઉં, આ જગતમાં છે ને સૌથી શીઘ્ર ફળ આપતા ત્રણ દેવતાઓ છે અત્યારે હાલમાં. અનુભવ કરવો હોય તો કરી લેજો. મેં મારી લાઈફમાં ઢગલો કર્યા છે, અનેક મિત્રોને કહ્યું ને એમણે કર્યા. ગણેશજી એ હાજરા હજુર છે, ભગવાને મૂકેલા જ છે કે તમારે અહીં આ જગતમાં રહેવાનું જ છે. લોકોની ત્વરિત મનોકામના પૂર્ણ કરવાની છે, જગતમાં શુભતા રાખવાની છે. ગણેશજી ના હોય ને આ જગતમાં તો શુભતા જતી રહે, માંગલિકતા જતી રહે. આપણે એટલે તો શુભ અને મંગલમાં ગણેશજીને યાદ કરીએ. શુભ અને મંગલ ક્યારે આવે? તો ઘરમાં લગ્ન ક્યારે? ગણેશજીનું સ્થાપન કરીએ પછી ચાલુ થાય. એટલે ભગવાને અહીંયા એમણે કહ્યું છે કે આજ્ઞા આપી છે કે તમારે આ જગતમાં રહેવાનું. એટલે યુગે યુગે ગણેશજી છે, કલયુગમાં પણ છે. કેમ છે એની એક આખી અલગ કહાની છે, પણ એટલું માની લો કે અહીંયા સાક્ષાત છે. તમે જો રિયલ ભગત થઈ ગયા ભક્ત, તો ભગવાન હાજર છે, ગણેશજી તરત ફળ આપે છે. એટલે હવે જો આટલા હાજરા હજુર હોય અને આપણે એમની સ્થાપના કરીએ અને નિયમિત પૂજન અર્ચન ના કરી શકીએ, તેમનો આદર ન જાળવી શકીએ, તો આપણે દોષમાં પડીએ અને આપણી પૂજા ના થાય બરોબર જે આપણે ઈચ્છીએ છીએ, આપણા જીવનના વિઘ્નો દૂર ના થાય, આપણને આપણા જીવનમાં શુભ અને મંગલ ના થાય, આપણા લક્ષ્ય પાર ના પડે, આપણને એવું કહેવાય કે ઘણી ઘણી મુશ્કેલીઓ આવે.
એટલે અપરાધ ના થાય તે ધ્યાન રાખવું. હવે ગણેશજીની મૂર્તિ લાવીએ ને, એક બીજી એક ખાસ વાત કહી દઉં. આ સ્થાપન કરીએ ને ત્યારે સૌથી પહેલા ગણેશજીની સાથે તેમની બે પ્રિય પત્નીઓ છે, દેવી રિદ્ધિ અને સિદ્ધિ, તેમને અવશ્ય યાદ કરવા અને પછી જે સ્થાપના કરવી. પૂજનમાં જે અનિવાર્ય છે ને એટલી બાબત જણાવી દઉં. હવે તો રિદ્ધિ અને સિદ્ધિ શણગારીને મળે છે, નતા મળતા તો સોપારીમાં પણ આપણે રિદ્ધિ સિદ્ધિની ભાવના કરી સ્થાપના કરીએ છીએ. જો મહારાજ જોડે બી પૂજન કરાવીએ ને આપણે, બ્રાહ્મણ દેવતા આવી અને પહેલા જે રિદ્ધિ સિદ્ધિ મૂકી આપણે હાથે ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિનું પૂજન કરાવે. કેમ કે કેટલા બધા લોકો એકલા ગણેશજી લાવી જાતે સ્થાપન કરે છે, દેવી રિદ્ધિ અને દેવી સિદ્ધિને યાદ પણ નથી કરતા. તો ગણેશજી એ ઘરમાં રહેતા નથી, ગણેશજી ત્યાં આવતા નથી, કારણ કે તેમની અત્યંત પ્રિય પત્નીઓ છે. એટલે દેવી રિદ્ધિ અને સિદ્ધિને યાદ કરી અને ગણેશજીની સ્થાપના કરો. નિયમિત પૂજા કરવી જ પડે. જો સ્થાપના કરી છે જેટલા દિવસ રાખો, સવાર અને સાંજ નિત્ય સમય બનાવો. એકાદ કલાકની આગળ પાછળ ચાલે કે ભાઈ રોજ 10થી 11માં કરીશું સવારે અને સાંજે 7થી 8માં કરીશું કે 8થી 9, જે તમને બધાને ટાઈમ અનુકૂળ હોય એ સમયે ગણેશજીની આરતી, થાળ, પ્રસાદ, પૂજા થવી જ જોઈએ. નિયમિત બંને સમય તેમને પુષ્પ અલગ કે હાર ચડાવો તો હાર અલગ હોવો જોઈએ. નંબર 2, ગણેશજીનું સ્થાપન કરો ને એમની બાજુમાં એક જલનું પાત્ર કન્ટિન્યુઅસ જેટલા દિવસ સ્થાપના રાખો ને રાખવું અનિવાર્ય છે. કેમ તો કે ગણેશજી જલના દેવતા છે. જલ સમૃદ્ધિ સ્વરૂપ છે. જલ બુદ્ધિનું પ્રતીક છે. આપણે કહીએ છીએ ને બાળકોના માઇન્ડમાં ઓક્સિજન, જલ પહોંચે ને તો બુદ્ધિ સચેત થાય, બુદ્ધિના દેવતા છે. એમને જલ અતિ અનિવાર્ય છે, એટલે જ જલમાં વિસર્જન કરીએ છીએ. બહુ બધી કહાનીઓ છે, એ અલગ વાત છે. હવે વાત આ સ્થાપનામાં આટલું અનિવાર્ય. પુષ્પની વાત આવે, જો જાણી લો પહેલા, તેમને અતિ પ્રિય છે જાસૂદના પુષ્પ, તેમને પ્રિય છે ધરો વનસ્પતિમાં, શમીના પત્તા આ પણ તેમને પ્રિય, લાલ પીળા ગોટા, ગુલાબના પણ પુષ્પ ચાલે. ગણેશજીને પ્રિય બને ત્યાં સુધી વ્હાઈટ પુષ્પ ઓછા રાખવા અથવા ન રાખવા. આ ગણેશજીના પ્રિય પુષ્પો છે, બરોબર છે. હવે તેનાથી ગણેશજીનું ડેલી પૂજન થવું જોઈએ. પ્રસાદની આપણે વાત કરીએ ખાસ, તેમને લાડુ, મોદક કોઈ પણ પ્રકારના હોય તેમને અતિ ને અતિ પ્રિય છે. જો કોઈની યથાશક્તિ એવી નથી તો ગોળની બનેલી કોઈ પણ પ્રસાદી અથવા તો ગોળ તે પણ આપણે ગણેશજી આગળ ધરાવી શકીએ છીએ. પણ બંને સમયે અલગ અલગ, એકનો એક મૂકી દીધો ને ચાલ્યા કરે ને ગણેશજી લીધા, આવું કશું જ નહીં. સવારે ધરાયેલો પ્રસાદ સાંજે હોવો જ ના જોઈએ, બીજો પ્રસાદ આવી જાય.
ઘણીવાર લોકો ઘરમાં સ્થાપના કરે ને તો કે થાળ ભગવાનને ધરાવવો પડે. કોઈ એમના મનમાં એવું નાખી દે છે કે ઘરે ગણેશજી લાવે ને તો આખો થાળ ધરાવ. હા, ભગવાન દેવી દેવતા ઘરે સ્થાપના કરીએ ને ચોક્કસ થાળ કરવો જોઈએ, જેમ આપણે વાર તહેવારે કરીએ. તમે કરી શકતા હો તો થાળ તો ભાઈ થાળની રીતે હોય. તમે ઘરે ઘરનું ભોજન બનાવી રોટી સબ્જી કે પરોઠા શાક ભગવાનને મૂકી દો, આવું ના ચાલે, અપરાધ કહેવાય. ભગવાનનો થાળ તો ભાઈ થાળ ભગવાનનો છે. એવી રીતનો જો બનાવી શકતા હોય ઘરે તો ઘરની વાનગીઓથી બનાવી અને મૂકો. બંને સમય તો એ સોનામાં સુગંધ ભળે, પણ અનિવાર્ય નથી. અનિવાર્ય શું છે કે બંને સમય જે પ્રસાદ ધરાવીએ, ઓછો કે વધારે એ સવાલ નથી, પણ એ જ પ્રસાદ હોવો જોઈએ જે મેં જણાવી દીધો. થાળ ધરાવી શકો તો સારું છે, પણ થાળ ના બનાવી શકો ને જે બનાવ્યું એ મૂકી દો, એવો અપરાધ ભૂલમાં પણ ના કરતા. ઘણીવાર આપણને એમ થાય કે શું થાય, એ જીવનમાં થાય અને રસ્તા બીજે શોધીએ અને રસ્તો મળે નહીં. એ અપરાધની સજા ક્યાંય ને ક્યાંય. ધર્મમાં તમે નહીં જાણતા એવું ચાલે નહીં. એને જે પણ કોઈ થાય અપરાધ, એની સજા ઓટોમેટિક મળે છે. એટલે બને ત્યાં સુધી એવું ન કરવું. આપણે એટલે જ પહેલા જણાવીએ છીએ કે આ રીતે વિધિ વિધાન સહિત બંને સમયે તેમની આરતી, થાળ, પૂજા, મંત્ર જાપ, જે પણ કંઈ નાનો નિયમ બનાવો, 10 મિનિટ, 20 મિનિટ, કલાક, જે યથાશક્તિ, અને ધામધૂમથી પૂજન કરો. એવું કહેવાય કે ભગવાનને બંને સમય તમે સરસ રીતે અગરબત્તી, ધૂપ, આરતી બધું કરી અને સરસ લાલન પાલન કરી નાના બાળ ગણેશ, આ જન્મ મહોત્સવ ઉજવી, જન્મ જયંતિ કેટલી આનંદથી ઉજવી, એવી રીતે તેમને ધરાવો. અને આ જન્મ મુહૂર્ત છે તો એવું ના માનતા કે તેમને કેક ધરાવી દઈએ, આવું ભૂલમાં પણ ના કરતા. દેવતાઓના ભોગ અલગ હોય છે, એ સુવાસ, એ મીઠાશ, એ લહેજત, એ એમના ટેસ્ટ એ અલગ છે, એટલે જ એ પ્રસાદી જણાવી છે. આ સિવાયનું બાકી બધું તમે જે ધરાવો ને એ માનવ ભક્ષ્ય છે, દેવતા ભક્ષ્ય નથી. ક્યારે પણ હર્ષ ઉલ્લાસમાં લોકો પીઝા પાસ્તા ધરાવી દે, ઘરમાં બને તે ધરાવી દે, બહારથી લાવી અને કેક ભગવાન સુધી મૂકી દે, હકીકતમાં મુકાય નહીં. એટલે મહેરબાની કરી અને એવું ના કરતા. તમારે ખાવી હોય એ નિમિત્તે ખાઓ, ભગવાન આગળ તો ભગવાનને અનુરૂપ પ્રસાદી મૂકો. આ પ્રમાણે ગણેશ પર્વમાં તેમની પૂજા પ્રાર્થના કરો, અવશ્ય મનોકામના પૂર્ણ થાય છે. ઘેર ઘેર ગણેશજી આવે છે ને મનોકામના પૂર્ણ કરે, એટલે તમે જો આ કેટલું વિસ્તાર પામે છે, લોકો લાવે જ છે દિલો જાનથી, ધામધૂમથી ગણેશ પર્વ ઉજવે. જી.